ભરૂચના સુકલતીટમાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે થયેલ ત્રણ લોકોના મોત મામલે સમસ્ત માછી સમાજે જિલ્લા આવેદન આવેદનપત્ર પાઠવ્યું હતું ગત પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નર્મદા પટમાં ગેરકાયદેસર રીતી ખનનથી પડેલા ખાડામાં ત્રણ લોકો ડૂબી ગયા હતા આ ઘટનામાં રેતી ખનન કરનાર સામે કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોવાના આક્ષેપો મૃતકોના પરિવારજનોએ કરી તેને હજી સુધી વળતર પણ નહીં મળ્યું હોવાનું જણાવ્યું હતું પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆરઆઈ નોંધી નથી મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્યમાં

આ દુબઈલ વસ્તુ આ ત્રણ વ્યક્તિ દુબેલા છે તો ત્યાં અમે બધા હાજર જ હતા તો ત્યાં જે વ્યક્તિ ત્યાં દુબઈએ ત્યાં હજુ ખાડા ખોદતા જ હતા ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે એ જગ્યા તો છે જ નથી જ્યાં દુબયેલા ત્યાં આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે ત્યાં દુબઈલા છે ત્યાં છતાં પણ ત્યાં ખાડા ખોદતા હતા શું છે આજે તમે અમારે ક્યાં ન્યાય જોઈએ છે

એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા એ લોકો બીજો ખારો બતાવે છે એટલે આ લોકો કંઈ કરવા નહીં માગતા એ લોકો ઊંઢું બોલે છે તો અમને સહાય તો જોઈએ કે નહીં અમારે કોઈ છે નથી અમારે આ બે દીકરીઓ છે બે દીકરીઓનું શું કરવાનું અમારે એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું તો એમને શું કરવાનું ઘેરમાં શું એ લોકો ત્યાં પધરાવા ગયા છે આ સરાવા ગયા એમની મમ્મી ડૂબી ગયેલી હતી એ મળી ગયેલા તો એમનું સરાટ કરવા ગયા છે ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ એમને કંઈ ખબર નહીં પડી તો પહેલાં છોકરો ડૂબી ગયો એ લોકો ટતન જણા સાથે જ ગયા એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં એટલે એ લોકો અંદર ધસરી જ ગયા છે રેટીના ખારા કરે તો જ ખારા પડે છે ને એમને કોઈ ખારા પડતા હશે આખી ઝીંગીની સુકલતીટની જાત્રા છે તો જરા અમથું પાણી હોય છે એમાં આ ખારા કંઈથી આવી ગયા તો એ લોકો બીજો ખારો બતાવે છે ત્યાંથી બીજો ખારો આવી ગયો આ લોકો ખાય હા મેં તો એ લોકો હજુ અમાસ લાશો કરે તઈ તો એ લોકો હજુ ખારા ખોડે જ છે રૂબરૂમાં હતા અમારી ફોટા પણ છે એમના ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો અમને સહાય જોઈએ બસ અમાય બે દીકરીઓનું થાય એવું અમને બીજું કંઈ જોતું નથી અમે કંઈ માંગતા નથી દીકરા એમનું કોણ પૂરું કરે એ લોકો કશું કહેવા નહીં માંગતા એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આ થતો હશે બરાબર હા રાજકારણ અમારે કઈ કામ જ છે બધું એટલે એમનું કઈ અગાડી વધતું નથી આજે સાતમા મહિનાની સવાર થઈ છે એમનો કોઈ જવાબ નથી આવતો તો અમારે કરવાનું શું બોલો હવે આ બે દીકરીઓ છે એમને ખાવાનું પીવાનું ના જોઈએ એમને ખાવા પીવાનું ના જોઈએ તો પછી એમને કોની સહારે એમને લાખવાની હું પહોંચશે તો હું જોવા જાઉં પછી હું તોકે લાવીને તોકે ખાય તો અમને કાંઠી હું એમને બી આપું છું સર